તો ભાઈ આજે ઘરે વેફરનો કાર્યક્રમ છે, એટલે કે જે બટાકાની વેફર આવે. જો કે તમને બધાને ખબર જ હશે, ઘરે બધા પાડતા હોય બટાકાની વેફર. ઉનાળો ચાલુ થઈ ગયો છે અને ઉનાળાની શરૂઆતમાં જ બધા પોતપોતાના ઘરે વેફર ને ઓલી ચકરી ને સાબુદાણાની વેફર ને આ બધી વસ્તુ કરતા હોય, બરાબર? તો આજે આપણા ઘરે પણ એ જ કાર્યક્રમ છે. ઘરે કોઈ નથી, હું, જય અને મમ્મી, અમે ત્રણ જ છીએ. જો કે પપ્પા છે, પપ્પા તો આ કામમાં હેલ્પ નહીં કરે, પણ મારે ને જઈને ને મમ્મીને આ ત્રણ જણાને થઈને આ બધા કામ પૂરા કરવાના છે. તો ભાઈ બાફા મૂકી દીધી છે. કેટલી મૂકી મમ્મી?
આખું ઓલું ભરાય એટલે હા ચાલે.
કેટલી વાર લાગશે આના બફાતા?
અડધી કલાક થાય.
મીઠું નાખજો કે લીંબુ નાખજો, મીઠું નાખજો, એટલે પછી આપણે આમ ખાતા ખાતા હારો હાર હુકવવાની છે.
ખાટું મીઠું થાય. હે
હાડલા લઈ લીધા ઓલે વેફર હુકવવા હાટું?
એ બધું જો પાથરી દીધું ને એક ટોપ તો ફૂટવાડી દીધો.
એક ટપ ખૂટવડ દીધો, હુકવી નાખી.
તઈ તને ફોન આ બાફા નહીં ગઈ તરત તને ફોન કર્યો.
ઠીક, એમ કે હું હતો ઓફિસે અને ઓફિસેથી સીધો આવ્યો, મારે આવવામાં લેટ થઈ ગયું, તો એક ટપ ખૂટવડ દીધો છે, એટલે આપણા ભાગમાં ઓછું આવશે કામ.
હું તો આવી ને તઈ મોટી બેન આવ્યા, મોટી બેન આવ્યા, એક ફૂંકાઈ આવ્યો તો જઈ ફૂંકાઈ આવ્યો.
ઠીક. મમ્મીને મજા નથી. શું છે તમને? શરદી?
શરદી ઉધરા થઈ ગઈ પેલા.
શરદી ને ઉધરસ. દવા લઈ આવ્યા?
ઓલું વહેલા થઈ જાય ને તમારા
દવા લઈ આવ્યા એમ કહું.
દવા કાંઈ ના તારી પીધી હતી તે એમ
છે, થઈ જાય રેડી વ્યવસ્થિત.
એ આવે જો બેઠા બીજા
તો નીતુ ગઈ છે એના પપ્પાના ઘરે, નિત્યમભાઈ ગયા છે એના મામાના ઘરે, થોડાક દિવસો ત્યાં રહેવાના છે, એટલા માટે આજના કામમાં એ બચી ગઈ છે. બાકી એને હુકવવા બેહાડવાની થાત. હા, એ આમાંથી સટકી ગઈ છે.
નીચે હાટું છે.
હા, પણ નિત્યમ હજી ક્યાં ખાહે,
અરે એ સોમાં આવે ત્યાં જોજે ને.
બધું ખાવા મળશે એમ.
હમ બા ગયો, બા ગયો, લાંબા કરશે બધી.
હમ બા ને પછી દોડવાનું આમથી આમ વાહ વાહ.
મેં જો કેરીનો મોરબોય કરવાનું છે એની હાટું.
હા, મોરબો, આ મોરબો તો કરો, કેમ કે દાળ ભાતની અંદર દાળ ભાતની અંદર મોરબો નાખીને ખાવાની એક નંબર મજા આવે.
એને તો હજી સો મહિના ખરા.
હું કે બહુ મેં ખાધું મોરબો તો ચોવીસે ચોવીસ મહિના આપણા ઘરે અવેલેબલ જ હોય, પણ હવે થોડુંક તકલીફ છે. તમે ઉધરા ખાવશો, દવા બવા પી લો. હાલો, ઉપર ક્યાં છે હુકવવાનું? ઉપર છે.
ત્રીજા માળે.
હાલો તો ઉપર કોણ જઈલો છે ત્યાં?
બેન છે, જય છે, હેલી હેલી છે.
ચાલો તો હવે ઉપર જઈએ આપણે, વેફર હુકવીએ.
એની મામા હાડી પતરા અહીં કઈ કામ નથી તારે.
હું આવ્યો ત્યાં તો એટલું જ હુકવી નાખ્યું. હા, એની હા આવ્યો.
તું આવ્યો
એકાદી ખાવી પડશે પેલા.
એની માથે આવશે. મામા હાડી પતરાઈ જા.
આ તો નહીં વહી આવી.
હે રાય તો એની એકાદી વેફર
આ લ્યો, મોટી મોટી.
નીકળું છે.
એટલી બધી નહીં, એક લાઈને એક.
હે, નીકળું છે.
જલજીરા
મારી છે.
જલજીરા હારો લઈને બેઠી છે. હુકવતો જવાની, વેફરમાં નાખતી જવાની, ખાતું જવાનું.
મામા લાવ્યા.
હે?
જય મામા લાવ્યા.
જય મામો લેવો ઈ જો ને હાડલા પાથરે. હવે આ છે આપણું ટેરેસ. ટેરેસમાં આપણે અહીંયા ટીવી રાખેલી છે, જે
બંધ છે.
લાંબા સમયથી એ જગ્યા ઉપર જ છે. અને અમારી પાસે એકચ્યુઅલી ટાઈમ જ નથી કે અમે ટીવી ચાલુ કરીએ, બરાબર?
ઓલું બધું છે ને એને બોક્સ ઉપર ક્યાંક
છેલ્લા પંદર પંદર વર્ષ ઉપર થઈ ગયું હશે એ ટીવી ત્યાં છે.
બધા.
એ એની ગરમ લાય ને, ગરમ.
ઓય નીચે મૂકમાં રગડ આવતો.
બહુ નહીં ખાવાની, પેટમાં દુખે.
કે બધા અહીંયા પાડે. મેં કીધું અહીંયા દાદર કેટલો ચડવો ઉતરવો પડે.
મામા હુકવવાની છે, ખાવાની નથી.
ખાતા ખાતા સુકવવાની તો ફટાફટ હુકાય.
અડધી ખવાઈ જાય.
અમારે ડોક્ટર બેબી બધા લીધી ને.
હુકવા બે ને ઊભી ઊભી ખાશો તે.
તમે હું કહો, તમે આવી જાવ કે આવ્યું નહીં હું.
ખાવા બોલાવ્યા છે બે ને? હે, ખાવા આવ્યા છો તમે?
હા હા કે
હા કે હા, ખાવા આવ્યા છો.
ખાવા આવી છો મિસ્ટી? અહીંયા આવી તો, અહીંયા આવ, અહીંયા આવ.
આ એ આ હા, આ ખાવા આવી.
આમાં જલજીરા નાખી છે, સરસ. લ્યો,
મસ્ત.
એટલી બધી નાખવાની હતી, ઓછી નાખવાની?
ખાવ ને એટલે ખાટી થાય.
આ ઠરી ગઈ છે,
હું કરું, આમાંથી લઉં છું લે.
ગરમ ગરમ આપવાની હતી, ઠરી ગયેલી નહોતી આપવાની. જલજીરા રાખજે મારી હાટુ હો થોડી.
વાહ, મામા ભાઈ પડી જ છે. મામા જલ્દી રાખવાના.
આ એક હાડલો પૂરો થઈ ગયો, બીજો હાડલો ચાલુ કરીએ. તું લેતો આવ્યો
સાડી બોલ ને સાડી. આટલો આટલો
હાડલો જ કહેવાય ને, હાડી થોડીક કહેવાય.
ગરમ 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 ગરમ.
હા, એ છે ને ખાતા જાય હારો હારું.
ખાવાનું તો હોય ને.
પાથરે ઓછી ને ખાય વધારે, એવું છે આ બધું. પછી કે ઘટી લાઈ જાય થોડીક. અહીંયા જો ખાનું ખાલી રહ્યું, લાય પંદર વીસ પીસ લાય, પંદર વીસ પીસ.
એટલા બધા નો થાય.
ઓલો ધોરિયામાં પાણી વાળતો એમ લાઈન કરી પણ હરેડી.
મારે બે વાર જગ્યા રાખજે ભાઈ.
આ લેને ત્યાં ઉકવવા માંડી. થોડીક જ નાખજો, બસ બસ બસ. હાલો ગરમા ગરમ માલ. ઓય ફૂલ ગરમ માલ આવ્યો, ફૂલ ગરમ.
એટલે પૂરું કરી દેજો, આમાં ન નાખતો, આ પૂરું કરી દેજો.
આ ફૂલ ગરમ છે, આ પકડાતી નથી પણ.
લ્યો મામા ખાવ, લ્યો, બહુ બહુ ફૂલ ગરમ છે, લ્યો. આવું.
નહીં નહીં, ખાવી નથી કેમ. ચાલો let's go. એ અહીંયા પડી. હા હવે બરોબર.
મારી એટલે પડી નાખો.
એ બહાર વહી ગઈ.
બબલ.
અંદર અંદર જવા દે. હા બરોબર છે.
લો લે લો લે.
એ હા હવે આટલા તો આપણે ખાઈ લઈએ ને હવે વ્યવસ્થિત.
અહીંયા ભાઈ તમારી.
તું લેતી આય ને એની, તું લેતી આય.
હા, મને ગરમ ગરમ લાગે. મને એવું ન આવડે, મને એવું ન આવડે.
મમ્મી વેફર સાફ કરે છે. તને ખાતા જ આવડે નકરું જલજીરા નાખી. બેહી બેહીને કમર દુખવા મળી.
આપણે લઈ જા,
હે
આપણે લઈ જા.
જગ્યા પૂરી થઈ ગઈ તો હવે નીચે પેલી રૂમમાં, હોલમાં.
નાખી દેવાની હોય ને, ખાલી હોય ને. આખી રાત બે રૂમમાં ચાલુ જ રહેવાનું છે.
તો હાલો તો નીચે જાવ ને. થાકી ગયા?
થાકી જ જાય ને.
સરસ. હાલો તો આપણું એટલું વધ્યું છે. ઓહો હો હો હો.
ટેસ્ટ કર.
હા હું જલજીરા વાળી છે.
આ જલજીરા લીંબુ,
બે માંથી એક એક ટેસ્ટ કરું પેલા. આમાં જલજીરા જ નથી, આ જલજીરા વાળી.
આ લીંબુ.
આ લીંબુ વાળી છે,
હમ.
થોડીક તીખી લાગી. લીંબુ વાળી સારી છે. હવે લીંબુ બે માં નાખજો ને પણ. એક નંબર વસ્તુ હતી ભાઈ. છેલ્લે આ જ વસ્તુની મજા આવે. તો એટલી વેફર બાકી છે હુકવવાની અને આપણી પાસે જગ્યા નથી.
ખાવાની નથી, ખાવાની છે કે તો થોડી છે, થાકી ગયા તો પડી ગઈ.
તો હવે મમ્મી આ સાફ સફાઈ કરવા માંડ્યા વ્યવસ્થિત. એને મજા નથી તોય કામ અટકતું હતું એટલે પતાવી દીધું એમ. ચાલો તો હવે હવે એટલું છે, હમણાં હુકવી નાખીએ, પણ આપણે હમણાં ડીશ બનીને ગઈ છે ને પેલા ખાઈ લઈને, કે ભાગમાં કાંઈ નહીં આવે. જલજીરા નાખ ને આમાં.
સાયલું વગેરે જ કરી.
લુહો મારી ગયા બધા.
સાલું કઢાય નહીં એમ કહું.
હાલો ભાઈ, કામ પતી ગયું, બરાબર? તો આપણે કરી દઈએ વિડીયોને એન્ડ. મળીએ નવા વીડિયો સાથે. ચાલો, ગુડ નાઇટ. રાતના એક વાગી ગયા છે વેફર હુકવવામાં અને ખાવામાં. ઓકે, ચલો, bye.
Thank you for being here. बहुत बहुत धन्यवाद।